નમસ્કાર, સીએનબીસી બજારમાં આપનું સ્વાગત છે અને હું છું ઝરણા અરકંટી અને માર્કેટના નિષ્ણાતો પાસેથી આપણે મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં આપણે બાય સેલ હોલ્ડમાં નજર કરી લઈશું અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બજારમાં આવી શાનદાર રિકવરી. પંદર ઓક્ટોબર બે હજાર ચોવીસ બાદ નિફ્ટીએ પચીસ હજાર બસોના સ્તરને પાર નીકળતો જોવા મળ્યો. રિલાયન્સ, આઈસીઆઈસીઆઈ બેંક અને એમએનએમએ આપી રહ્યા છે સપોર્ટ. બેંક નિફ્ટીમાં પણ નીચલા સ્તરેથી આવી બસો પોઈન્ટની રિકવરી, પરંતુ મિડકેપ ઇન્ડેક્સમાં પાંચ ટકાથી વધુના ઘટાડા સાથે કારોબાર.
આજે ઓઇલ અને ગેસ શેરોમાં જોરદાર ઉછાળો. ઇન્ડેક્સમાં લગભગ બે ટકાનો ઉછાળો. એચપીસીએલ, બીપીસીએલ, આઈઓસી બન્યા વાયદાના ટોપ ગેનર્સ. બીજી તરફ રિયલ્ટી અને ઓટો મેટલ શેર્સમાં પણ ખરીદારી. સરકારી બેંકમાં પણ આવ્યો નીચલા સ્તરેથી સુધારો. એબી કેપિટલમાં થઈ બ્લોક ડીલ. બે પોઈન્ટ ચોત્રીસ કરોડ શેરનો સોદો. લાર્જ ટ્રેડની વેલ્યુ રૂપિયા પાંચ હજાર છસો અડસઠ કરોડ. સાથે જ ઇટરનલમાં પણ સાહીઠ પોઈન્ટ ત્રાણું લાખ શેરમાં સોદો. બંને સ્ટોકમાં ડીલ બાદ આવી તેજી. મહારાષ્ટ્રમાં લીકર ઉપર એક્સાઇઝ ડ્યુટીમાં વધારાને કારણે યુનાઇટેડ સ્પિરિટ સાત ટકા ઘટીને બન્યો વાયદાનો ટોપ લૂઝર. બીજી તરફ મહારાષ્ટ્રમાં બનેલા લીકર પર ડ્યુટીમાં રાહતને કારણે જીએમ બેવરીઝ લગભગ અઢાર ટકા વધ્યો. ડિફેન્સ શેર્સમાં નફા વસૂલી. ડિફેન્સ ઇન્ડેક્સ લગભગ એક ટકા જેટલો ઘટ્યો. ગાર્ડન રીચ અને કોચિન શિપયાર્ડ બેથી ત્રણ ટકા સુધી ઘટ્યા અને આ તરફ ભારત ડાયનેમિક્સ અને મઝગાંવ ડોકમાં પણ નરમાશ. તો માર્કેટની એક્શન ઉપર નજર કરી લઈએ. બજારમાં આજે આપણે જે રીતે જોઈ શકીએ છીએ, એક મજબૂતી તરફનો કારોબાર થતો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સની વાત કરીએ તો લગભગ પાંચ ટકાની આસપાસની મજબૂતી સાથે બ્યાસી હજાર પાંચસો ને ઓગણએંસી ઉપર કામકાજ થતું જોવા મળી રહ્યું છે. નિફ્ટીની વાત કરીએ તો અહીંયા પણ પોઈન્ટ ત્રેવીસ ટકાની મજબૂતી છે. પચીસ હજાર એકસો ત્રેસઠના સ્તર પર અત્યારે કામકાજ. આજના દિવસ દરમિયાન આપણે પચીસ હજાર બસોની ઉપરના સ્તર પર જોયા છે. પણ બ્રોડર માર્કેટમાં નરમાશ છે. મિડ કેપ, સ્મોલ કેપ થોડા દબાણ સાથે કામ કરી રહ્યા છે. જો મિડ કેપની વાત કરીએ તો પોઈન્ટ છેતાલીસ ટકાનું દબાણ અને ઓગણસાઠ હજાર ચારસો સોળ ઉપર આપણે મિડ કેપમાં અત્યારે કામકાજ થતું જોઈ શકીએ છીએ. બેંક નિફ્ટીમાં પણ થોડું દબાણ બનતું દેખાઈ રહ્યું છે. અત્યારે આપણે જોઈએ તો ત્યાસી ચોર્યાસી પોઈન્ટના ઘટાડા સાથે બેંક નિફ્ટી છપ્પન હજાર પાંચસો છેતાલીસ ઉપર કારોબાર કરતો જોવા મળી રહ્યો છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પણ અત્યારે આપણે જોવા જઈએ તો ચૌદસો ઇઠ્યોતેર શેરમાં ખરીદારી અને અગિયારસો ચોત્રીસ શેરમાં વેચવાલી થતી દેખાઈ રહી છે. આપણે જે અત્યારે ટોપ ગેનર્સ, લૂઝર જોઈ લઈએ. એચસીએલ ટેક, ટેક મહિન્દ્રા, આ IT સ્ટોક્સની અંદર સારી મજબૂતી આવતી દેખાઈ રહી છે. એચસીએલ ટેક બે પોઈન્ટ ત્રેસઠ ટકા મજબૂત, ટેક મહિન્દ્રા એક પોઈન્ટ ઇઠ્યોતેર ટકા મજબૂત, વિપ્રોમાં પણ એક પોઈન્ટ ઇઠ્યોતેર ટકાની મજબૂતી અને ઓએનજીસીમાં એક પોઈન્ટ પચોતેર ટકાની મજબૂતી દેખાઈ રહી છે. ઘટનારા શેરની વાત કરી લઈએ તો પાવર ગ્રીડમાં એક પોઈન્ટ એકાણું ટકા જેટલો ઘટાડા સાથે કામકાજ થઈ રહ્યું છે. શ્રીરામ ફાઇનાન્સમાં પણ દોઢ ટકાની આસપાસનું કામકાજ બનતું દેખાઈ રહ્યું છે અને અદાણી એન્ટરપ્રાઇઝ અને અદાણી પોર્ટમાં પણ સવાથી દોઢ ટકાના દબાણ બનતા દેખાઈ રહ્યા છે. ત્યારે જ હવે આપણે દર્શકોના પ્રશ્નોનું સમાધાન પણ મેળવવાનું છે અને આ માટે આપણી સાથે જોડાયા છે જેએમ ફાઇનાન્શિયલ સર્વિસીસના તેજસ શાહ. તેજસજી, આપનું સ્વાગત છે CNBC Bajar પર. અને સૌથી પહેલાં આપણે નિફ્ટી અને બેંક નિફ્ટીની આગળથી વાત કરી લઈએ. નિફ્ટી પાંચ ટકાની મજબૂતી જેવું દર્શાવી રહ્યું છે. અત્યારે આપણે પચીસ એકસો છાસઠની આસપાસ કામકાજ કરતા જોઈ રહ્યા છે.
બેંક નિફ્ટીમાં થોડું દબાણ છે, નેવું પોઈન્ટ છન્નું પોઈન્ટનું અત્યારે એક્ઝેક્ટલી આપણે દબાણ જોઈ રહ્યા છે. તો નિફ્ટી, બેંક નિફ્ટી ઉપર પહેલાં આપનો વ્યૂ જાણી લઈએ, કઈ રીતની તમારી સલાહ રહેશે નિફ્ટી માટે અને બેંક નિફ્ટી માટે?
ગુડ આફ્ટરનૂન તમને ને તમામ દર્શકોને. નિફ્ટીની આપણે વાત કરીએ તો નિફ્ટીનું જે એક રેઝિસ્ટન્સ હતું પચીસ હજાર એકસો સોળનું, આજે ઇન્ટ્રાડે બેસિસ પર પાર થયું છે. આ એક બહુ મહત્વનું રેઝિસ્ટન્સ છે પચીસ હજાર એકસો સોળનું, જે પંદરમી મે ફોર્મ થયું હતું. છેલ્લા બે દિવસથી સતત આ લેવલ પાર કરી રહ્યું છે નિફ્ટી, પણ ક્લોઝ નથી આપી રહ્યું. જો અગર પચીસ હજાર એકસો સોળની ઉપર આજે બંધ આપે, જે ઇન્ટ્રાડે બેસિસ પર આપણને દેખાઈ રહ્યું છે કે હમણાં સસ્ટેન કરી રહ્યું છે, તો ઉપરમાં આપણે પચીસ પાંચસો સુધીના બી લેવલ નિફ્ટીમાં આવનારા દિવસોમાં જોશું. સપોર્ટની વાત કરીએ તો સાયકોલોજીકલ સપોર્ટ હવે પચીસ હજારનો છે, એની નીચે જે મેજર સપોર્ટ છે એ ચોવીસ આઠસોના છે. જ્યાં સુધી આ બંને સપોર્ટ લેવલ ઇન્ટેક્ટ છે, મને લાગે છે બાયસ થોડું પોઝિટિવ રહેશે અને એકવાર જો આ પચીસ એકસો સોળની ઉપર બંધ આપે નિફ્ટી, તો આવનારા દિવસોમાં આપણે પચીસ પાંચસો સુધીના લેવલ જોઈ શકશું.
ઓકે, તો આપણે આજે પચીસ હજાર એકસો સોળની ઉપર જે કામકાજ થતું જોઈ રહ્યા છે, એક પોઝિટિવ વ્યૂ અહીંયા આગળથી નિફ્ટી ઉપર રાખીને ચાલવાની સલાહ બનતી દેખાઈ રહી છે. બેંક નિફ્ટી માટે આપનો વ્યૂ કઈ રીતનો છે તેજસ્વી?
તો બેંક નિફ્ટીની આપણે વાત કરીએ તો બેંક નિફ્ટીનું સ્ટ્રક્ચર જે રિલેટિવલી સ્ટ્રોંગર છે એઝ કમ્પેર ટુ નિફ્ટી. આજે ભલે થોડું દબાણમાં છે, પણ તમે જોશો કે બેંક નિફ્ટી એક હમણાં નવો હાઈ મારી દીધો હતો સોમવારના દિવસે, અને નિફ્ટી તમે જોશો તો હજુ બી એની જે previous all time high level છે એનાથી ચારથી સાડા ચાર ટકા નીચે છે. અને બેંક નિફ્ટીમાં તમે જોશો તો છપ્પન હજાર એકસોનો એક મહત્વનો લેવલ હતું, જે ફ્રાઈડેના સેશનમાં એક ફ્રેશ બ્રેકઆઉટ આવ્યું છે. તો પોઝિશનલી તમે જોશો તો છપ્પન છપ્પન એકસોનો એક બહુ સારો એવો સપોર્ટ છે, જે બ્રેકઆઉટ એરિયા હતો. જ્યાં સુધી આ લેવલ ઇન્ટેક્ટ છે, આવનારા દિવસોમાં આપણે સત્તાવન હજારનું લેવલ ઇમિડિયેટ બેસિસ પર જોશું અને એ લેવલ જો અગર સરપાસ થશે તો આપણે ઉપરમાં અઠ્ઠાવન હજાર સુધીના બી લેવલ આવી શકે છે. તો બાય ઓન ડિપ્સની રણનીતિ રાખી શકાય છે બેંક નિફ્ટીમાં with a positional stop loss below fifty six thousand અને આમાં ટાર્ગેટ રહેશે સત્તાવન હજાર અને અઠ્ઠાવન હજાર.
ઓકે, સત્તાવન હજાર અઠ્ઠાવન હજારના ટાર્ગેટ બેંક નિફ્ટીમાં બનતા દેખાઈ શકે છે. તો અહીંયા પણ એક બાઇંગની સલાહ બનતી બેંક નિફ્ટી માટે પણ દેખાઈ રહી છે. તો પોઝિટિવ વ્યૂ નિફ્ટી બેંક નિફ્ટી ઉપર તેજસ્વી રાખી રહ્યા છે. ત્યારે જ આપણે દર્શકોના સવાલ લેવાની શરૂઆત કરીએ, પણ આજે જે રીતનું આપણે ઓઇલ એન્ડ ગેસને લગતા સ્ટોક્સની અંદર, ઓઇલ માર્કેટિંગ કંપનીઓની અંદર જે રીતની મજબૂતી જોઈ રહ્યા છે, એક સારી મજબૂતી આજે આપણે જોઈ રહ્યા છે. એચપીસીએલ, બીપીસીએલ આ બધા સ્ટોક લગભગ ચાર પાંચ ટકાની મજબૂતી દર્શાવી રહ્યા છે. તો પહેલાં ઓઇલ માર્કેટિંગ કંપનીઓ પર આપની કઈ રીતની સલાહ રહેશે તેજસ્વી?
જો ઓઇલ માર્કેટિંગ કંપનીઝની વાત કરીએ તો આ બધાના જે ચાર્ટ સ્ટ્રક્ચર છે ઘણા સ્ટ્રોંગ છે. B P C L is the strongest among all. ત્રણસો પચીસનો એનો પ્રીવિયસ સ્વિંગ હાઈ હતો, એ આજે કુદાવી નાખ્યો છે, તો બાયસ હજુ બી થોડું પોઝિટિવ છે. આવનારા દિવસોમાં આપણે આ સ્ટોકમાં ત્રણસો પિસ્તાલીસના લેવલ જોઈ શકશું. ત્રણસો પિસ્તાલીસનું લેવલ પાર કરે તો ત્રણસો પંચાવન સુધી બી જઈ શકે છે સ્ટોક. એચપીસીએલની વાત કરીએ તો એચપીસીએલનું બી સ્ટ્રક્ચર ઘણું સારું છે. સ્ટોક સ્ટોકે એક નવો સ્વિંગ હાઈ બનાવ્યો છે આજે ચારસો ત્રેવીસનો અને થોડું શું પ્રોફિટ બુકિંગ આવ્યું છે, પણ ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર સ્ટ્રોંગ છે. ત્રણસો નેવુંનો એક મેજર પોઝિશનલ સપોર્ટ છે, ઇમિડિયેટ બેસિસ પર સપોર્ટ છે ચારસો બેનો. જ્યાં સુધી આ બંને લેવલ ઇન્ટેક્ટ છે, બાયસ પોઝિટિવ છે. ઉપરમાં ચારસો ત્રેવીસનું લેવલ કુદાવશે તો સ્ટોકમાં એક સારી એવી રેલી આવી શકે અને ઉપરમાં સ્ટોક ચારસો ચાલીસ સુધી બી જઈ શકે.
ઓકે, તો અહીંયા આગળ આપણે એચપીસીએલની ખાસ વાત કરી, ચારસો ચાલીસ સુધીના ટાર્ગેટ અહીંયા આગળથી બનતા દેખાઈ શકે છે. તો આ ઓઇલ માર્કેટિંગ કંપનીઓમાંથી આપણે અહીંયા આગળથી વાત કરી છે. હવે આપણે દર્શકોના સવાલ લેવાની શરૂઆત કરી લઈએ. હિન્દુ હર્ષ પટેલનો અહીંયા આગળથી એક સવાલ આવ્યો છે. બજાજ ફાઇનાન્સ ઉપર એમનો સવાલ છે તેજસજી, અને ફેસબુક દ્વારા એમણે આપણને આ સવાલ પૂછ્યો છે. બજાજ બજાજ ફાઇનાન્સ એમને બાય કરવા છે, નવ હજાર છસોના ભાવના આ પચીસ શેર, શું કરવું જોઈએ? તો અહીંયા આગળથી એમની પાસે પચીસ શેર છે અને વધુ બાય કરવા છે એવું કંઈક લાગી રહ્યું છે. કઈ રીતે આપની સલાહ રહેશે? I think છન્નુસોના ભાવ પર એમણે કર્યા છે અને હજી વધારે શેર લેવાની એ ઈચ્છા રાખી રહ્યા છે, તો એમણે શું કરવું?
મારા હિસાબથી જો અગર Investor હોય તો થોડું વેઇટ કરવું જોઈએ. અગર આ સ્ટોક કરેક્શન આપે અને નવ હજાર નવ હજાર પચાસની આજુબાજુ આવે તો ત્યાં ડેફિનેટલી બાઇંગ કહી શકાય છે. કરંટ ભાવ પર રિસ્ક રિવોર્ડ ફેવરેબલ છે નહીં. પોઝિશનલી એટી ફાઈવ હંડ્રેડનો સ્ટોપ લોસ છે. જ્યાં સુધી સ્ટોક એટી ફાઈવ હંડ્રેડની ઉપર ટ્રેડ કરી રહ્યો છે, ઓવરઓલ બાયસ પોઝિટિવ છે અને આવનારા દિવસોમાં મને લાગે છે આનો જે સ્વિંગ હાઈ હતો નાઇન્ટી એટ હંડ્રેડની આજુબાજુ, એ રીટેસ્ટ થઈ શકે છે, પણ કરંટ ભાવે એડવાઇઝેબલ છે નહીં. જો કરેક્શન આવે તો બાય કરવાનું around nine thousand nine thousand ફિફ્ટીની આજુબાજુ.
ઓકે, તો નવ હજારની આસપાસ, નવ હજાર પચાસની આસપાસ જો તમને મળે છે તો બાય કરીને ચાલો. તો બજાજ ફાઇનાન્સમાં કરંટ ભાવ પર બાઇંગની સલાહ નથી બની રહી. અને આ સાથે હાલ બાયસેલ હોલ્ડમાં સમય થઈ રહ્યો છે એક બ્રેક લેવાનો, લઈશું બ્રેક. બ્રેક બાદ આપણે વધુ દર્શકોના સવાલ સાથે આ શોમાં આગળ વધીશું.
Buy Sell Holdમાં હું ઝરણા આપનું ફરી એક વખત સ્વાગત કરું છું અને દર્શકોના સવાલ સાથે આપણે આગળ વધીશું. આપણી સાથે દર્શકોની સમસ્યાનું સમાધાન આપવા માટે તેજસ શાહ જોડાયેલા છે. તેજસજી, ઘણા દર્શકો આપણી સાથે જોડાઈ ગયા છે. આ નેક્સ્ટ સવાલ જે આવ્યો છે પવનભાઈ પટેલનો આવ્યો છે. બે સ્ટોક પર એમનો સવાલ છે, આઈઓસી અને વેદાંતા, આ બંનેમાં એમને ફ્રેશ એન્ટ્રી કરવી છે. શોર્ટ ટર્મ માટે એમનો વ્યૂ છે. પૂછી રહ્યા છે કે આમાં કેટલા ટાર્ગેટ બનવા જોઈએ. આઈઓસીમાં તો આજે એક સારી મજબૂતી દેખાઈ રહી છે, લગભગ બે ટકાની આસપાસની મજબૂતી. તો આઈઓસી અને વેદાંતા પર તેજસ્વી કઈ રીતની સલાહ રહેશે આપની?
તો આઈઓસીની વાત કરીએ તો આ સ્ટોકમાં જે ચાર્ટ સ્ટ્રક્ચર છે ઘણું સ્ટ્રોંગ છે. કરંટ ભાવે બાય કરવા કરતાં જો એક માઇનર ડીપ આવે કરીબન એકસો એકતાલીસ, એકસો બેતાલીસની આજુબાજુ, તો ડેફિનેટલી આમાં બાય કરવું જોઈએ. એકસો સાડત્રીસનો સ્ટોપ લોસ રહેશે. ઇમિડિયેટ બેસિસ પર ટાર્ગેટ છે one forty nine to one fifty. આ એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ ઝોન છે. અગર આ સરપાસ થશે તો એકસો સાઠ સુધીના બી લેવલ આવી શકે છે સ્ટોકમાં. તો positionally stop loss one thirty સેવનનો છે. Entry price will be one forty one, one forty two. Immediate resistance one forty nine, one ફિફ્ટીની આજુબાજુ છે અને એ કુદાવશે તો એકસો સાઠ સુધી બી સ્ટોક જઈ શકે.
ઓકે, તો આઈઓસી પર એક તમારે માટે સલાહ, એકસો સાહીઠ સુધીના ટાર્ગેટ બની શકે છે. એકસો સાડત્રીસનો સ્ટોપલોસ રાખો, એકસો એકતાલીસની આસપાસથી નવી ખરીદી કરો. આના સિવાય એમનો વેદાંતા પર પણ સવાલ છે. વેદાંતા માટે શોર્ટ ટર્મ વ્યૂ માટે કઈ રીતની સલાહ રહેશે આપની?
જો વેદાંતાનો સ્ટોક તમે જોશો તો ઘણો ચાલી ચૂક્યો છે. ઓવરઓલ ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું સારું છે, પણ કરંટ લેવલ પર રિસ્ક રિવોર્ડ ફેવરેબલ નથી. જો આ સ્ટોકમાં કોઈ કરેક્શન આવે અને સ્ટોક ચારસો પચાસ, ચારસો પંચાવનની આજુબાજુ આવે તો it will be a good entry point with a positional stop loss below four thirty. આમાં જે ઇમિડિયેટ બેસિસ પર ટાર્ગેટ બેસી રહ્યો છે એ ચારસો છોતેરનો છે. અગર ચારસો છોતેરનો અગર લેવલ સરપાસ થાય તો ચારસો પંચાણું સુધીના બી લેવલ આ સ્ટોકમાં આવી શકે છે. But avoid buying at current levels, look to buy at around four fifty, four fifty five levels.
Okay, તો અહીંયા પણ એક ચારસો પિસ્તાલીસ, ચારસો પચાસના એક ઘટાડે ખરીદી કરીને તમે બાય કરી શકો છો. તો આ તમારે માટે પવનભાઈ ખાસ સલાહ બનતી દેખાઈ રહી છે. આગળનો સવાલ લઈએ, શ્રેય ઠક્કરનો આવ્યો છે. એમણે પૂછ્યું છે કે આઈએક્સનો બસો પચાવીસ બસો પચીસનો કોલ એમની પાસે છે બે રૂપિયાનો. હવે એમણે શું કરવું જોઈએ? શું એવરેજ કરવું જોઈએ કે નહીં કરવું જોઈએ? આ એમનો સવાલ છે. તેજસ્વી, આઈએક્સ પર કઈ રીતની સલાહ રહેશે?
મારા હિસાબથી તો આ આઈએક્સમાં જે એક મોટો ઘટાડો આવ્યો છે, સ્ટોકમાં એક નેગેટિવ સિગ્નલ ફોર્મ થયું છે, તો ટાઈમિંગ હમણાં બાય કરવું ન જોઈએ, અવોઇડ કરવું જોઈએ.
ઓકે, તો શ્રેયભાઈ, તમારે માટે જે સલાહ છે, અત્યારે આઈએક્સને અવોઇડ કરીને ચાલો. આ મોટા ઘટાડા બાદ તમારે માટે અત્યારે અવોઇડની સલાહ બની રહી છે. ત્યારબાદ આપણે વધુ એક સવાલ લઈ લઈએ. દીપક સોનીનો આવ્યો છે. અદાણી એન્ટરપ્રાઇઝમાં કયા ભાવે બાય કરી શકાય એ એમનો સવાલ છે. થોડા ઘટાડા સાથે આ સ્ટોકમાં કામકાજ થઈ રહ્યું છે, તો અદાણી એન્ટરપ્રાઇઝ પર આપની કઈ રીતની સલાહ રહેશે તેજસ્વી?
સો અડાની એન્ટરપ્રાઇઝમાં અગર જો સ્ટોક નીચે આવે ને કરીબન પચીસો પચીસો પચીસની આજુબાજુ આવે તો ત્યાં એકવાર ફ્રેશ એન્ટ્રી કરી શકાય. આમાં સ્ટોપલોસ રાખવાનો રહેશે ચોવીસો ચાલીસનો. જ્યાં સુધી ચોવીસો ચાલીસનું લેવલ ઇન્ટેક્ટ છે, ચાર્ટ સ્ટ્રક્ચર પોઝિટિવ છે. ઉપરમાં જે રેઝિસ્ટન્સ બેસી રહ્યું છે ઇમિડિયેટ બેસિસ પર એ છવ્વીસો ને સાઠનું છે અને અગર એ લેવલ કુદાવે તો મને લાગે છે એક સારી એવી રેલી સ્ટોકમાં આવી શકે અને અઠ્યાવીસો સુધીના બી લેવલ આ સ્ટોકમાં આવી શકે છે. તો ડીપમાં બાય કરો કરીબન પચીસો પચીસો પચીસની આજુબાજુ.
ઓકે, તો પચીસો ને એની આજુબાજુ થોડા ડીપમાં અહીંયા આગળથી બાય કરીને ચાલવાની સલાહ જે છે એ તમારે માટે અહીંયા આગળથી બનતી દેખાઈ રહી છે. અદાણી એન્ટરપ્રાઇઝ પર દીપકભાઈ સોની માટે આપણે આ ખાસ સવાલ લીધો છે. આગળનો સવાલ પણ દીપકભાઈનો છે. એમણે બીએસઈ માટે પૂછ્યું છે કે બીએસઈ એમને બાય કરવા છે, કયા પ્રાઇસ પર બાય કરી શકાય? તો આજે જે રીતે આપણે જોઈ રહ્યા છે આ સ્ટોકની અંદર એક સારો ઘટાડો આવતો આપણને જોવા મળ્યો છે, તો શું બીએસઈમાં બાય કરી શકાય તેજસ્વી?
મારા હિસાબથી બીએસઈમાં કરંટ ભાવે બાઇંગ એડવાઇઝેબલ છે નહીં. જો મોટું કરેક્શન આવે તો ટ્રેન્ચીસમાં બાય કરવું જોઈએ. આ સ્ટોકનો પહેલો સપોર્ટ છવ્વીસો પચાસનો છે અને બીજો મેજર સપોર્ટ ત્રેવીસો પચાસનો છે, તો ટ્રેન્ચીસમાં બાય કરો. પહેલો ટ્રાન્ચ છવ્વીસો પચાસની આજુબાજુ અને અગર એ લેવલ સસ્ટેન ના કરે અને નીચેમાં ત્રેવીસો પચાસ આવે તો ત્યાં બી એ પોઝિશન એડ કરી શકે છે.
ઓકે, તો અત્યારે બાઇંગની સલાહ નથી. એક મોટો ઘટાડો આવ્યા બાદ અહીંયા આગળથી તમે બીએસઈની અંદર બાય કરી શકો છો. તો આ દીપકભાઈ સોની બીએસઈ માટે ખાસ આપણે વ્યૂ લીધો છે. આગળનો સવાલ આપણે લઈએ સૂર્યા પ્રજાપતિનો. સૂર્યા પ્રજાપતિના પણ બે સ્ટોક ઉપર સવાલ છે. એમનો જે સવાલ છે એક વેદાંતા પર છે, જેનું આપણે ઓલરેડી ડિસ્કશન કર્યું છે. હિન્દાલ્કો ઉપર પણ એમનો એક સવાલ છે કે એ લોંગ ટર્મ માટે બાય કરી શકાય કે નહીં? વેદાંતાનું આપણે શોર્ટ ટર્મ માટે ડિસ્કસ કર્યું હતું. હવે સૂર્યા પ્રજાપતિનો લોંગ ટર્મ માટે સવાલ છે, તો હિન્દાલ્કો અને વેદાંતા લોંગ ટર્મ માટે બાય કરવું જોઈએ કે નહીં, તેજસ્વી?
હા, તો વેદાંતા મેં જે લેવલ જણાવ્યા છે એની આજુબાજુ બાય કરવું જોઈએ. હિન્ડાલ્કોની વાત કરીએ તો અગર જો એમને લોંગ ટર્મ માટે બાય કરવું છે તો હમણાં થોડું વેઇટ કરવું જોઈએ. અગર આ સ્ટોક નીચેમાં છસો પાંત્રીસની આજુબાજુ આવે તો ત્યાં બાય કરી શકાય છે. લોંગ ટર્મના હિસાબે સ્ટોપ લોસ રાખવાનો રહેશે છસો રૂપિયાની આજુબાજુ. ઉપરમાં જે ટાર્ગેટ છે એ છસો સિત્તેરનો છે પહેલો, અને અગર એ સરપાસ થાય તો મને લાગે છે નેક્સ્ટ ટાર્ગેટ બેસી રહ્યો છે અરાઉન્ડ સિક્સ નાઇન્ટી ફાઈવ. તો છસો પાંત્રીસની આજુબાજુ it will be ideal level to go long.
Okay, છસો પાંત્રીસની આસપાસથી હિન્ડાલ્કોને તમે ખરીદી કરીને ચાલી શકો છો અને વેદાંતામાં પણ આપણે અગાઉ ડિસ્કસ કર્યું છે, ઘટાડે ખરીદી કરીને ચાલી શકો છો. તો આ સાથે જ હાલ બાયસેલ હોલ્ડમાં લઈશું એક નાનકડો બ્રેક. તમામ દર્શકોને વિનંતી, આપના કોઈ પણ સવાલ હોય શેરને સંબંધિત, ફટાફટ ફેસબુક દ્વારા અમારી સાથે જોડાઓ. આપના પ્રશ્નોના જવાબ આપવાની પૂરેપૂરી કોશિશ કરીશું. મળીએ એક નાનકડા બ્રેક બાદ.
બ્રેક બાદ બાય સેલ હોલ્ડમાં આપનું ફરી એક વખત સ્વાગત છે અને આપણી સાથે દર્શકોના પ્રશ્નોનું સમાધાન કરવા માટે તેજસ શાહ જોડાયેલા છે. તેજસભાઈ, કોલર આપણી સાથે જોડાઈ ગયા છે પાટણથી સંજયભાઈ પ્રજાપતિ. સંજયભાઈ, પૂછો, આપનો શું સવાલ છે, કયા સ્ટોક પર?
હા, આપણે ટીટાગરાનો સવાલ હતો કે ટીટાગરા મારી પાસે તેરસો રૂપિયાના ભાવના પડ્યા છે, એકસો ત્રેવીસ નંગ.
ઓકે, એકસો ત્રેવીસ સ્ટોક આપની પાસે છે. વ્યૂ કેટલા સમયનો આપ રાખી રહ્યા છો?
છ મહિના જેવું તો થઈ ગયું મેડમ.
અચ્છા, અને હજુ કેટલું હોલ્ડ કરવું છે?
હા, છ મહિના ચાલે. હા, છ મહિના સુધી ચાલે.
ઓકે તેજસજી, તેરસોના ભાવના ટીટાગઢ વેગનના એમની પાસે એકસો ને ત્રેવીસ સ્ટોક છે, એટલે અત્યારે એમને પ્રતિ શેર ત્રણસો બોતેરની આસપાસની ખોટ જઈ રહી છે. કઈ રીતની એમને માટે સલાહ રહેશે?
જો ટીટાગર વેગનની વાત કરીએ તો આ એક સ્ટોક અંડર પરફોર્મર રહ્યો છે છેલ્લા ઘણા દિવસોથી. છેલ્લા દસ પંદર દિવસથી સ્ટોકે થોડી સ્ટ્રેન્થ બતાવી છે, પણ જે એનું રેઝિસ્ટન્સ છે કરીબન nine seventy five to thousand રૂપીઝની આજુબાજુ એક મેજર હર્ડલ છે. જ્યાં સુધી આ કુદાવશે નહીં ત્યાં સુધી મને લાગે છે આ સ્ટોક થોડો હજુ બી કન્સોલિડેટ કરી શકે છે. અગર ઈ હજારની ઉપર અગર આ સ્ટોક જાય તો આમાં એકવાર થોડું એવરેજ કરી શકે છે સ્ટોકમાં with a stop loss below nine fifty for the new position. અને અગર જો હજારની ઉપર સ્ટોક ક્રોસ થશે તો મને લાગે છે એમની જે એવરેજ પ્રાઇસ છે કરીબન બારસોની આજુબાજુ આવે છે, એ આવી શકે છે. તો કરંટ લેવલ પર હમણાં સ્ટોક કન્સોલિડેશન મોડમાં છે, એક બ્રેકઆઉટ માટે વેઇટ કરવું પડશે. હજારની ઉપર અગર સ્ટોક જાય તો એ ડેફિનેટલી એવરેજ કરીને આમાં થોડું કોસ્ટ એમની નીચે રિડ્યુસ કરીને એક્ઝિટ કરી શકે છે.
ઓકે, તો થોડું વેઇટ કરવું પડશે સંજયભાઈ તમારે, અને એક હજાર રૂપિયા સુધીનો ઉછાળો આવે ત્યારબાદ તમે એવરેજિંગ કરીને ચાલી શકો છો. તો આપણે ટીટાગઢ વેગન પર ખાસ ચર્ચા કરી છે સંજયભાઈ માટે. આગળનો સવાલ આપણે લઈ લઈએ, ચિરાગ મોદીનો આવ્યો છે ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સના પંદર શેર એવો ધરાવી હોલ્ડ કરી રહ્યા છે, એકવીસોના ભાવના શેર એમની પાસે છે. એમણે પૂછ્યું છે કે એમણે શું કરવું જોઈએ અને કેટલા ટાર્ગેટ તમે અહીંયા આગળથી જોઈ રહ્યા છો ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સમાં?
જો ગાર્ડન રીચ શિપ બિલ્ડરની વાત કરીએ તો આમાં જે પોઝિશનલ સપોર્ટ છે એ કરીબન અઠ્ઠાવીસો પચાસની આજુબાજુ છે, તો એમને એક ટ્રેલિંગ સ્ટોપ લોસ રાખવું જોઈએ અઠ્ઠાવીસો પચાસનો. અગર અઠ્ઠાવીસો પચાસની નીચે સ્ટોક જાય તો એક્ઝિટ કરવું જોઈએ. જ્યાં સુધી સ્ટોક અઠ્ઠાવીસો પચાસની ઉપર ટ્રેડ કરી રહ્યો છે, મને લાગે છે આ કરેક્શન પછી આ સ્ટોકમાં પાછી એક રેલી આવી શકે છે અને સ્ટોક ઉપરથી ચોત્રીસો પાંત્રીસોની આજુબાજુ ફરીથી જઈ શકે. તો ત્યાં એક આઈડલ લેવલ હશે પ્રોફિટ બુક કરવાનું, તો હમણાં હોલ્ડ કરવાની સલાહ રહેશે with a stop loss below twenty eight fifty અને ઉપરમાં જો ચોત્રીસો પાંત્રીસોના લેવલ આવે તો ત્યાં એમણે પ્રોફિટ બુક કરવું જોઈએ.
ઓકે, તો આ ગાર્ડન રીચ શિપ બિલ્ડર્સ પર આપણે ખાસ સલાહ લીધી છે અને આ સાથે જ સમય તેજસજી આપની પાસેથી રજા લેવાનો થઈ રહ્યો છે, તો આપના કોઈ ડિસ્ક્લોઝર?
તો જે બી સ્ટોક્સ અને સ્ટ્રેટેજી આપણે ડિસ્કસ કરી છે એમાં મારી કોઈ વ્યક્તિગત પોઝિશન છે નહીં, પણ અમે અમારા ક્લાયન્ટોને રિકમેન્ડ કર્યા હોઈ શકે. શોમાં આમંત્રિત કરવા માટે આભાર તમારો.
જી, આપનો આભાર અમારી સાથે આ શો પર જોડાવા બદલ અને તમામ દર્શકોની સમસ્યાના સમાધાન આપવા બદલ. તો આ સાથે જ હાલ પૂરતું બાય સેલ હોલ્ડમાં આટલું જ. હાલ મને પણ આપશો રજા, પણ વધુ અપડેટ અને સમાચારો માટે આપ જોતા રહો CNBC Bajar. નમસ્કાર.